ફાઇનલી મિત્રો, સ્વાગત છે તમારા બધાનો આપણા એક નવા વ્લોગ્સમાં. જય દ્વારકાધીશ અને જય ગિરનારી. કેમ કે આજે આપણે એના સાનિધ્યમાં અહીં તમને ખબર હે, પાછલા વ્લોગમાં આપણે તમે જોયું જ હશે. જો આ હે ગિરનાર અને મસ્ત વ્યૂ અહીંથી હે ભાઈ. આપણે અત્યારે અહીં આહિર સમાજે આપણી, બરોબર, જોરદાર વ્યૂ હે. સરસ મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અત્યારમાંથી. આપણે એમાં એવું છે કે અહીંયા થોડુંક ગિરનાર હજી જુનાગઢનું રખડવાનું ફરવાનું બાકી છે, ફરી લઈ પછી આગળ ક્યાં જવાનું એ પ્લાનિંગ કરશું, બરોબર. અત્યારે આપણે અહીંયા જો રોકાણા હતા સમાજવાડી આપણા રૂમમાં, બરોબર. આવો કંઈક રૂમે જઈ લે આવું તો એ કર્યા એક અહીંયા અંદર હે અહીંયા, બરોબર. આવો કંઈક રૂમ હે અહીંયા, મસ્ત આરૈયો બારૈયો હે, રૂમ જોરદાર હે ભાઈ. આપણે એસી વાળો રૂમ નતો કરાવ્યો એટલે એસી નથી, નકર એસી પણ હોત, બરોબર. કેમ કે હજી હમણાં જ આ સમાજ બની છે. અને અહીંથી ભાઈ જો બહાર નીકળો તમે બાલ્કનીમાં એટલે આખો ભવનાથનો વ્યૂ જોવા મળે તમને. અને આ બાજુ છે ગિરનાર મિત્રો, જોઈ લ્યો. તો આવું કંઈક છે મિત્રો. અને અત્યારે આપણે જવાનું ક્યાં હે, શું હે એ બધું તમે આગળ આગળ જોતા રહેજો, કેમ કે અમને ખુદને ખબર નથી કે હવે આપણે નેક્સ્ટ પ્લાનિંગ શું છે, બરોબર. અત્યારે નાઈને કમ્પ્લીટ થઈ ગયા હે, હવે જ્યાં જવાનું થાય ત્યાં જતા આવીશું ભાઈ. તમે ખાલી જોતા રહ્યો, એન્જોય કરતા રહ્યો. પાછલા વ્લોગમાં તમે જોયું હોય આપણે ગિરનાર ચડીએ એવા આખો થાક બાક ઉતરી ગયો છે, મસ્ત નીંદર કરી લીધી છે. હવે આપણે પાછું બેકઅપ મળી ગયું છે થોડુંક રખડવા માટેનું, બરોબર. એવો છે. It's time to આપણે ચેકઆઉટ કરવાનો આપણા રૂમમાંથી, બરોબર. આપણા રૂમમાંથી બહાર નીકળો, ચાર્જર ભેગું મૂક્યું હતું ભાઈ, હાલો. અને જો લાઇટો બાઇટો આમ બંધ કરવાનું દેખાડ દે ભાઈ. આ કાર્ડ લેવાનું હો કાગળ. તમે અહીંયા આયર સમાજ આવો ને તો તમને કહી દઉં હું, આપણે ખબર ના હોય ભાઈ, એટલે ખબર હોય અમુકને ના હોય. જો આવી કંઈક છે આ ફ્લોર, આપણે અત્યારે અહીં બીજા માળે, બરોબર. આની ઉપર એક ફ્લોર છે હજી, એવો સીન છે. સુવિધા તો સારી છે, લિફ્ટ બિફ્ટ જો આમ. હાલને ભાઈ બોલાવ ને, લિફ્ટ ઉડી આવે છે ભાઈ માર્ગમાં. છોકરાઓને તકલીફ ના પડવી પડે, ગિરનાર ચડીને આવ્યા હો એકચ્યુઅલી, સમજ્યા. બાકી જો પહાડો બહાડો કેમ, બાકી વ્યૂ જો ભાઈ, ઓ નેક્સ્ટ. સામે જો એસી વાળા રૂમ હે, એસી વાળા રૂમ રાખો તો એમાં રહેવાનું. આપણી લિફ્ટ આવી ગઈ છે મિત્રો, ફાઇનલી. હાલો મિત્રો, અત્યારે આપણું કાઠિયાવાડનું આન બાન ને શાન એટલે કે આપણે ગાંઠિયા ખાવા આવ્યા અહીં. જો અહીંયા અમારા રજની, અમારે ચીગો ગાંઠિયા આપણે ઓર્ડર કરી દીધા છે.
ગાંઠિયા તો આવે છે કલેજા.
આવે એ પેલા વિડીયો ઉતાર લો, નકર પછી શું આવે ને એટલે અમે પછી ખાવામાં ધ્યાન દે, વિડીયામાં ઓછું ધ્યાન દઈએ. કેમ કે આમાં ધ્યાન વિડીયામાં ઓછું દે, વિડીયામાં ધ્યાન દેવામાં રહી ને તો અહીંયા ગાંઠિયા થઈ રહ્યા હોય એવા હે અમારે આ છોકરા બધા. એટલે હવે અહીંયા જો અહીંયા આવ્યા હઈ, ક્યાં ક્યાં આવ્યા એ ખબર નહીં. તો ભાઈ આપણે થોડુંક હાલી હાલી હાલીને અત્યારે આપણે પહોંચી ગયા અહીં જો ગિરનારના દામોદર કુંડમાં, બરોબર. અહીંયા એમ કહેતા હોય કે જી શરણાવત લે નસીબવાળા હોય ને એ અહીંયા નાઈ હગે ભાઈ, એવું કહેતા હોય, બરોબર. તો આપણે આવ્યા અહીં દામોદર કુંડમાં જો.
બધા નાઈ છે નાવા વાળા ઘણા બધા. અને અહીંયા મંદિર છે.
હાલો ઠેકડો મારો મારે. આ પટી જાય, માગે લેજે.
તો ભાઈ અહીંયા નીચે દામોદર કુંડ છે અને પછી અહીંયા જો મંદિર છે ભગવાન દ્વારિકાધીશનું. પહેલાં અહીંયા દામોદર કુંડમાં નાહવાનું, પછી અહીંયા મંદિરે દર્શન કરવાના ભાઈ. એવું મતલબ માન્યતા ત્યાં, એવું કંઈ નહીં નાહવું જરૂરી છે. એમાં તમે શરણાવટ લઈ લ્યો તો હાલે ખાલી. એવું હા. ભાઈ આપણે અહીંયા દામોદર કુંડે મસ્ત નાયા, દર્શન કરી લીધા. હવે આપણે જવાના ઉપરકોટ મિત્રો, એટલે રિક્ષા લેવી જોઈએ, આપણી પાસે વાહન તો હે નહીં. હાલે ભાઈ રિક્ષા ગોતવા માંડો. અરે રિક્ષા ગોતવા માંડલ. આ હું ચશ્મા ચડાવીને જતો. હાલ હાલ ઉતારા બધું. ફાઇનલી મિત્રો આપણે ઉપરકોટ પહોંચી ગયા. અહીં જો આપણે હવે અંદર જાય પછી બધું જોઈ, બરોબર. આ રીતે આવો ટાઈમ છે, કંઈક ગેટ ખુલ્લો રહેવાનો, બરોબર. આ ઉપરકોટ માટે આપણે અહીંયા જો પેલા 100-100 રૂપિયાનો ચાંદલો કરવાનો હોય પર પર્સનનો. 400 રૂપિયા પણ 100 રૂપિયા ડિપોઝિટ હોય. આવું બેલ્ટ દઈએ તમને. હવે ટિકિટ નીકળી ગઈ. હવે આપણે જવાના મિત્રો આમાં ઉપરકોટમાં અંદર. હવે જોઈ હું હે હકીકત. હું આવલતા હું પણ વર્ષો પહેલાં આવ્યો એટલે મને યાદ નથી, સમજ્યા. ઉપરકોટની અંદર એન્ટર થઈ ગયા અહીં આપણે. આમ જો રાજાશાહી જમાનાનો બધા ભાઈ કિલ્લાઓ ને મંદિરો ને હે આમાં. તો કેટલી ઊંડી વાવ તમને આજે ઉપરકોટ આપણે હરખુંથી બતાવવાના. હજી તો અહીંયા પગથિયા મિત્રો, કાલ ગિરનારના આવડા 10,000 પગથિયા પૂરા કર્યા, પાછા આજે અહીંયા પણ જોવાનું બધું એક્સપ્લેન ઓલ ગાઈસ. તો હાલે હૈલે રાખો, હૈલે રાખો. કેટલી ઊંડી હોય છે હે? આવું કંઈક હે મિત્રો અહીંયા જો ભાઈ, આમ જોતા કેટલું ઊંડું, આખી વાવ આવી કેમ બની હોય યાર? આ બધું આવું કેમ પોસિબલ બન્યું હોય જોતા. ચાલો ચલો ભાઈ, લાસ્ટમાં આવી કંઈક વાવ હે, બરાબર. પછી પૂરું જો આ વાવ જોવા માટે અહીંયા આવું બધું બનાવેલ છે. બનાવ્યું કે બન્યો છે કંઈ ખબર નથી. અહીંયા લખ્યો છે થોડોક આ ઇતિહાસ, જો વાંચી લ્યો તમે સ્ટોપ કરીને, બરોબર. આ બધું શું હે કલા તમને ખબર હે કે લઈ જાઓ. જો અહીંયા તોપ બોપ ભડાકા, એમાં એવું હે એકચ્યુઅલી બાપ દાદાના જમાનામાં અહીંયા ઉપરકોટમાં બાપ દાદા બહુ વર્ષો પહેલા રાજા રજવાડા અહીંયા યુદ્ધ કરતા ને ભાઈ, તો અહીંયા આ બધો આનો ઉપયોગ કરતા. જો કલે જાઓ, આ બધાનો ઉપયોગ હે ને ત્યાં કરવામાં આવતો, સમજો.
યુદ્ધ કરવા માટે. જો અહીંયા તોપસો રાખતા, પછી આમ જો જુનાગઢમાં ચડાઈઓ કરતા. અહીંથી આખું જુનાગઢ દેખાય છે ભાઈ, બરોબર. આવા તોપું વાપરતા અહીં એ ટાઈમે, બરોબર. આ અમારા અપલખણા ક્યાંય જરવાયતા નહીં જતા. આની માથે ચડ્યો કોક જોઈ ગયો ને તો સર્વિસ કરી નાખી. હેઠો ઉતર.
ભાઈ, અહીંથી જ આખું જુનાગઢ દેખાય. તમે જોવા આવ્યો તો સરખું જોવું ને.
100 રૂપિયા ટિકિટ દીધી,
100 રૂપિયા ટિકિટમાં જો આ બેલ્ટ બેલ્ટ ને બધું.
પૈસા વસૂલ. આવું હોય. હજી તો આપણે હાલો ઘણું બાકી છે ભાઈ રખડવાનું, રખડી આવી આપણે. હેને હવે જો અહીંયાથી હેને ઉપરકોટથી આપણે સાયકલ લીધી છે સાયકલ રાઈડ માટે. છોકરાઓને સાયકલ લઈ દીધી છે મેં, બરોબર. થોડીક વાર માટે ભાડે લઈ દીધી છે. આ કાકા આગળ લીધી છે. આ મારે તો આ બગી રાખવી ભાઈ, એ કાકા કે ગેટે જ બુક કરાવવી પડે ને, એટલે આપણે ના દઈએ. એમાં ડ્રાઈવરે ભેગા આવતા હશે કદાચ, એવું હે મિત્રો. એટલે આપણે રાખ્યું હે સાયકલો ભાઈ, મોજ કરવાની સાયકલથી. હવે જો મજા આવી ગઈ આપણે. આખો ઉપરકોટ હે ને સાયકલ રખડ. હાલો નીકળો. એ ઉપરકોટમાંથી વ્યૂ જો યાર, કેમ વ્યૂ હે યાર. અને અહીંયા જો વાવ કૂવો મિત્રો, આખો બાંધેલો તરિયા તરર લગી. અંદર ઉતરી શકે પણ આપણે વાંથી પગથિયાં ઉતરવાના આરો થાય એ, નકર અંદર પણ આવી શકો તમે. જો સાયકલો મેળ ના આવે યાર, આમાં ઘણી જગ્યા એવી છે સાયકલો નથી જતી. આમ જો પાર્કિંગમાં કરીને જવું પડે. હાલ હાલ ભાઈ હાલો, આ ના મેળ આવે યાર. આ સાયકલ બધી જ આવી જોઈએ, આમાં બધેમાં જ આવી જોઈએ તો પોહાય. તો ભાઈ તમને સાયકલનો રહ હોય તો પૂરો કરી લેવાનો, પણ એવું છે આમાં સાયકલ બધી જગ્યાએ જો આવા બગીચાઓમાં ને આવામાં ના લઈ જવા દે, એ વાંધો છે. સમજો કે લઈ જાઓ. સાયકલ લેતા લેવાયતા ગઈ અમારે જોતા, પણ જે ઉતરવામાં મજા આવતી હતી ને એવી ને એવી પાછા ચડવામાં હેરાન થયા અમે. એવા ઢારિયા ને આવે છે ને ભાઈ, ઉતરવામાં ગાયે ઘા જાતી હતી હુટો હુટ, ચડવામાં બહુ ઢારિયા આવે. અને આમ જો ભાઈ વ્યૂ જો, વાવ ને બાવ ને બધું જૂનવાણી જમાનાનું કુવા બુવા. અહીંયા જો આ શું હે તમને ખબર હે? અનાજ ભંડાર. પહેલાંના જમાનામાં હે ને અનાજ જો આ રીતે ખાડામાં રાખતા, એટલે કાંઈ બહુ આવે ને એવું યુદ્ધ બ્યુદ્ધ થાય ને કંઈ ખાવા બાવા જડે નહીં ને, તો આ રીતે દાટીને રાખતા અંદર અનાજ, એટલે થોડોક ટાઈમ હાલે, સ્ટોર થાય 2 મહિના, સમજ્યા? એવું હે. ના ઉપરકોટ જોઈ લીધો હે બરોબર. આ મસ્ત આખે આખો રખડી નાખ્યો સાયકલ બાયકલ તે બરોબર. હવે આપણે જવાનું હે, ક્યાં જવાનું ભાઈ? જીવજંતુ જોવા, પ્રાણી જોબરવા જવાનું ભાઈ. ખાધું નથી, ભૂલાઈ ગયું. ખાવાનું માણસ ભૂલી જાય. તમે કહેતા હો ને ખાવાનું જ ભૂલતા નથી, ખાવાનું ભૂલી ગયા હતા ભાઈ અમે. હવે જવું હે ક્યાંક જમી આવી હાલો, મસ્ત હોટલ ગોતી.